અરે દેવા હું કરે હ?
કોની આ નેક વાત કરું?
તમ તે નેક વાત કરે.
રાતે પોણી વાળા ત્યાં બધી નેકો વાત કરું.
કોની વરાઈ?
હા, ના બધી નેકો બાકી હતી.
આ તને ઘર બાર નહીં આવ? હા હે તન
એ મંગા એક વાત તો આ આ માથા ગોરીએ
શું કે? એટલે માથા ગોળ્યું આ ક્ષેત્રન ચો લઈને રખડું યાર.
એટલે યાર હવાની ચા ને પીધી તે મને માથું ચડ્યું.
ચા નહીં પીધી?
હા,
હે તને આપણે વારા બાર પીવડાવ ચા.
હાલે તાન તાજી કોઈ ભગવાન નહીં. મંગા મજાક તો નહીં કરતો?
ના યાર, નહીં મજાક કરતો.
લે વાના હી રોજ નીકળું પોણી નું નહીં પૂછતો તા ચા નો પીવડા. લે મંગા ભલે પાવરો ભૂલી ગયો.
જલ્દી લેતા હેડ,
લે તમ પીવડા પી નાખી.
તને એકદમ રેડા જેવી ચા પાવ. દેવા, પેલે ઈટો પડી તો ચૂલો બનાવી, હું દૂધ ને બધું સામાન લઈને આવું.
હમ એ હા, તો સામાન લઈને આ તો ઘરે પાથરી બે હું
હવે ખેતરમાં ડૂચ બૂચ અરખા કરી દીધા, પાવરો લઈને ખેતરમાં જાઉં. અલે પાવરો તો હો નહીં આટલો, નક્કી પેલો દેવો લઈ ગયો રે હો ના પરે હો મારા.
આ દેવા થી જ બધું કમ્પ્લીટ કરી દીધું.
કમ્પ્લીટ કરીને ફોન જોવું બેઠ બેઠ.
એટલે તને ચા બનાવવાનું ચાલુ તો
લે દાદા
બોલે. પેટી બેટી બધું લાવ્યો.
લે પડ્યો બસ પેટી લાવજે.
પેલા લગા લે પછી નાખી. કે બધું લાવ પણ પાણી જ નહીં લાયો.
આ તે દેવા આ બધું હું લાવ્યો, તું પાણી જ ભરતા.
અરે ચીંગુ સર બધું લાયો પણ હવે પાણી લેતા દે. લે મંગા પાણી લાયો.
આ દેવા એક મેલ. વાંચી અને આ કાપુ હોય મેલજે. હવે ઉકળી જ ગયો.
ઓને ના પાડી મારો પાવરો લઈ જવાનું તોય લઈ જાય પાવરો, એના ખેતરમાં જ જવું પડશે મારે. અલે મારા તારી જ જરૂર હતી, તું મળી ગયો.
કેટલી વાર મંગા?
આ ઉકળી જાય એટલી વાર.
અલે દે માં પાવરો લાયો તો
મને ખબર હતી તું માગવા એટલે જો નવો લાયો અમે માગતો ને ઘોડા પાવડો મેલે.
બેને હું પ્રોગ્રામ કર્યો? હા,
ચીંગુસ ચા પીવરા વાત ના તાપુ જ બાજુ બે જા ભાગ નહીં થાય.
મારો ભાગ થ. હા, ચા તો નહીં પાતા, કોક તો કાંડ કરવા જ પડશે. એ મંગાઈ ચા પાક.
તને ચા પીવાનું કોને કીધું? આ ઉપર વાળી કરજે, ચા બા નહીં મળે. અરે આ તો ચા ઢોળીને હેડી. એક તો હારું કદી મદી ચા પાતો પેલો ઢોળી નાહી ગયો.
પકડ, ઉભો કર, ઉભો કર. ઢોરો એક તો આના કદી મદી ચા પાતો તો ને.
તું તો બહુ બોલે જ નહીં, આપડે બેન તો બનતું જ
ચમ ના બોલું?
વાલે.
નહીં. ખબર તો અરે ચિંગુસ કદી માદી ચા પીવડાતો તો તારો કા ઢોરવી પડે. માલ લે મંગાવવાનો.
માર હવે, માર, બાબા બાબા, માર માર.
પકડ પકડ.